ગિરનાર પર્વતનો સંપૂર્ણ ઇતિહાસનો વિડીયો પૂરો જોઈ લેજો, કારણ કે જે ગિરનાર હિમાલયથી પણ જૂનો અને મહાન છે. આ પર્વતમાં અનેક રહસ્યો છુપાયેલા છે અને તેની સાથે ઘણી બધી પૌરાણિક કથાઓ જોડાયેલી છે. ગિરનાર પર્વતને ભગવાન દત્તાત્રેયનું મુખ્ય સ્થાન માનવામાં આવે છે અને સાથે આ પર્વતની આસપાસ અનેક દિવ્ય અને અલૌકિક શક્તિઓનો વસવાટ છે, જેનું રહસ્ય ઉકેલવું અશક્ય છે. અને આ પર્વતની ગુફામાં 200થી 300 વર્ષથી વધુ સમયથી સાધુ અને સંન્યાસી યોગ સાધનામાં લીન છે. તેમજ 9900 પગથિયા સાથે પર્વતના પાંચ શિખરો સાથે ભક્તિ, તપસ્યા અને રહસ્યમય સ્થાનોનું કેન્દ્ર છે. અને સાથે સાથે અંબાજી માતાનું શક્તિપીઠ હોય કે ભવનાથ મહાદેવનું મંદિર ને સાધુની તપસ્યાથી ભરેલી આ ગિરનારની ગુફાઓ તેમજ ચમત્કારિક પ્રસંગોને 866 મંદિરો સાથે આ પર્વતના કણ કણમાં અસીમ શ્રદ્ધાને આધ્યાત્મિક શક્તિ અને તમારા અને મારા મનને શાંતિ આપનાર સ્થાન છે. નમસ્કાર મિત્રો, આજે એક નવા રોમાંચક અને અદ્ભુત વિડીયોમાં આપનું સ્વાગત છે. તો વિડીયો જોતા પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને વિડીયોના અંત સુધી જોતા રહેજો, કારણ કે વિડીયોનો એક એક શબ્દ તમારા શરીરના રૂવાડા ઊભા કરી નાખે એવા છે. તો ચાલો હવે શરૂઆત કરીએ. ગિરનાર પર્વતનો ભૌગોલિક પરિચય. ગિરનાર પર્વત એક જ્વાળામુખી પર્વત છે, જે ગુજરાત રાજ્યના Junagadh શહેરથી 5 કિલોમીટર દૂર આવેલો છે. જે ગિરનાર પર્વત પાંચ પર્વતોનો એક જૂથ છે. આ પર્વતમાં કુલ 9900 સીડીઓ છે અને પાંચ મુખ્ય શિખરો છે, જેમાં ગોરખ શિખર 3600 ફૂટ છે, અંબાજી શિખર 3300 ફૂટ છે, ગોમુખી શિખર 3120 ફૂટ છે અને જૈન શિખર 3300 ફૂટ છે અને માળી પરબ શિખર 1800 ફૂટ છે. ગિરનાર પર્વતના શિખરો 84 સિદ્ધ સાધુઓ અને નવનાથો વિરાજે છે. ગિરનાર પર્વતનું પૌરાણિક મહત્વ. પૌરાણિક ગ્રંથોમાં ગિરનારને રૈવત, રૈવતક, કુમુદ અને રૈવતરામ નામથી ઓળખવામાં આવે છે. આ પર્વત પર કુલ 866 પ્રાચીન મંદિરો આવેલા છે. આ મૌર્ય વંશના રાજાઓએ કોતરાવેલા શિલાલેખો દ્વારા ગિરનાર પર્વતને જગતમાં પ્રસિદ્ધિ અપાવેલી છે. મૌર્યકાળમાં ગિરનાર પર્વતને ઉજ્જયંતા અને Junagadh શહેરને ગિરિનગર, જીર્ણદુર્ગ નામથી ઓળખાતા હતા. ભવનાથ મહાદેવનું મંદિર ગિરનારનું કેન્દ્ર છે, જ્યાંથી ભક્તો પર્વતો ચડવાનું ચાલુ કરે છે. પૌરાણિક કથા અનુસાર ગિરનાર હિમાલયથી પણ જૂનો છે અને 22 કરોડ વર્ષોથી અહીં સ્થિત છે. આ પર્વતની ગોદમાં અનેક રહસ્યો અને અલૌકિક શક્તિઓ, આધ્યાત્મિક તત્વો અને ઔષધિ ભરપૂર વનસ્પતિઓ છે. ભગવાન શિવ અને માતા પાર્વતી સાથે જોડાયેલી કથા. ભવનાથ મહાદેવ મંદિર સાથે જોડાયેલી કથા અનુસાર એક સમયે ભગવાન શિવ હિમાલયનો ત્યાગ કરીને ગિરનાર પર્વતની ગોદમાં તપસ્યા કરવા માટે આવ્યા હતા. શિવજી તપસ્યામાં તદ્દન લીન થઈ ગયા હતા અને પોતાનો પરિવારને કૈલાસ પર્વત ભૂલી ગયા હતા. માતા પાર્વતી તેમને શોધવા માટે 33 કરોડ દેવતાઓ સાથે નીકળ્યા હતા. ગિરનારની પવિત્ર ભૂમિ પર શિવજીને વિરાજિત જોઈને માતા પાર્વતીને પણ આ સ્થળ પ્રિય લાગ્યું હતું. તેમણે શિવજી સાથે આ ભૂમિ પર વસવાટ કરવાનો નિર્ણય લીધો. ત્યારથી શિવજી ભવનાથ મહાદેવ તરીકે સ્થાયી થયા હતા અને માતા પાર્વતી અંબાજી માતાના રૂપમાં ગિરનાર પર્વતને ગોદમાં વિરાજે છે.
અંબાજી માતાનું મંદિર. અંબાજી માતાનું પ્રાચીન મંદિર 13મી સદીમાં વસ્તુપાલ દ્વારા ગુર્જર શૈલીમાં બાંધવામાં આવ્યું હતું. 52 શક્તિપીઠોમાંથી એક સ્થળે માતા સતીનો ઉદર ભાગ પડ્યો હતો, જેનાથી સ્થળ ઉદયન શક્તિપીઠ તરીકે ઓળખાય છે. ગિરનાર પર્વતનો આધ્યાત્મિક મહિમા. આ પવિત્ર ભૂમિ પર અનેક સિદ્ધ સાધુઓ, અઘોરી સાધુઓ અને યોગીઓ પોતાની તપસ્યામાં લીન રહે છે. ગિરનારને સાધુઓનું માયકું તરીકે પણ ઓળખવામાં આવે છે. ગિરનારના પ્રાચીન ઇતિહાસ અને પૌરાણિક મહત્વના કારણે તે ભક્તો માટે પ્રેરણાદાયક અને આકર્ષક સ્થળ છે. ગિરનાર પર્વતનો પૌરાણિક ઇતિહાસ. ગિરનાર પર્વત પ્રાચીન અને પવિત્ર સ્થાન છે, જ્યાં આદિ અનુપમ સમયથી ભગવાન શિવ અને ભવનાથ મહાદેવના સ્વરૂપે નિવાસ કરે છે. ભવનાથ મહાદેવનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં પણ જોવા મળે છે. ભવનાથ મંદિરની બાજુમાં પવિત્ર મૃગીકુંડ પણ આવેલું છે. માન્યતા અનુસાર દર વર્ષે મહાશિવરાત્રિના દિવસે મહાદેવ અદૃશ્ય સ્વરૂપે મૃગીકુંડમાં સ્નાન કરવા માટે આવે છે. ભવનાથ મહાદેવના માર્ગદર્શનથી જ ભક્તોના શોક અને દુઃખ દૂર થાય છે. ગિરનાર પ્રવેશના પ્રવેશદ્વાર સમાન ભવનાથ મંદિરમાં સ્વયંભૂ ભવનાથ મહાદેવનું શિવલિંગ અને તેની બાજુમાં ચિરંજીવી અશ્વત્થામા દ્વારા સ્થાપિત શિવલિંગ છે. કહેવાય છે કે અશ્વત્થામા આજે પણ મહાશિવરાત્રિના દિવસે મૃગીકુંડમાં અદૃશ્ય સ્વરૂપે સ્નાન કરવા માટે આવે છે. ગિરનારની ગોમુખી ગંગા. ગિરનાર પર્વત ગોમુખી ગંગાના રૂપે વહે છે, જેને પવિત્ર અને મોક્ષદાયી માનવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર સત્યમ ઋષિએ ભગવાન કૃષ્ણને પ્રસન્ન કરવા માટે 1000 વર્ષ સુધી તપસ્યા કરી હતી, પરંતુ તેઓ પ્રસન્ન ન થયા હતા અને આ પછી આકાશવાણી થઈ કે તેમના બાહ્યકાળના પાપના કારણે તેઓ કૃષ્ણના દર્શન પ્રાપ્ત કરી શકતા નથી. આકાશવાણી અનુસાર સત્યમ ઋષિએ ગિરનાર પર ફરી 1000 વર્ષ સુધી તપસ્યા કરી. આ તપસ્યાના પ્રસન્ન થઈને મા અંબાએ તેમને દર્શન આપ્યા અને ગોમુખી ગંગાનું પ્રાગટ્ય થયું. આ ગંગાના જળમાં સ્નાન કરવાથી પાપોનો નાશ થાય છે અને સ્વર્ગનો આનંદ પ્રાપ્ત થાય છે. ગિરનાર પર્વત અને ગુરુ દત્તાત્રેય. ગિરનાર પર્વતને ભગવાન દત્તાત્રેયની તપસ્યા ભૂમિ માનવામાં આવે છે. તેઓ અહીં 12,000 વર્ષ સુધી તપસ્યામાં લીન રહ્યા હતા. ગિરનારના શિખરે આવેલા દત્તાત્રેયના ષટકોણ આકારના મંદિરનો ઇતિહાસ ત્રેતા યુગ સાથે જોડાયેલો છે. મૌર્ય વંશમાં ગિરનાર. સૌરાષ્ટ્રમાં મૌર્ય વંશ, ગ્રીક, ક્ષત્રપ અને ગુપ્ત વંશનો ઇતિહાસ ઉજળો છે. મગધના નંદવંશનો નાશ કરીને તેમજ ગણરાજ્યોને ખતમ કરી ભારતને એક ચક્રી બનાવનાર ચંદ્રગુપ્ત મૌર્યે ઈસા પૂર્વ 322 પછી સૌરાષ્ટ્રને જીતી લીધું હતું. આમ તે સમયે સૌરાષ્ટ્રના પાટનગર Junagadh ગિરિનગરમાં પુષ્પગુપ્ત નામનો પોતાનો સુબો મૂક્યો હતો. પુષ્પગુપ્તે સ્વર્ણ શિખિતા નદી પર સુદર્શન નામનું સરોવર બંધાવ્યું હતું. સમ્રાટ અશોકના તુષાચા નામના સુબાએ તેમના નહેરો ખોદાવીને સંચારનું કાર્ય કર્યું હતું. સ્કંદગુપ્તના પૂર્ણદત્ત નામના સુબાએ અતિવૃષ્ટિના કારણે તૂટી ગયેલા સુદર્શન તળાવને ફરી બંધાવ્યું હતું. સદી સુધી મૌર્યવંશના શિલાલેખ ગિરનાર પર લખાયેલા છે, જેનો ઇતિહાસ અતિ પ્રાચીન છે.
સિદ્ધરાજ જયસિંહ અને સતી રાણક દેવીની કથા. ઈસવીસન 1152ની આસપાસ ત્યાંના રાજા કુમારપાળે ગિરનાર ચરવા માટે વ્યવસ્થિત પગથિયા બનાવ્યા હતા. ત્યારબાદ સમયથી પરિવર્તન સાથે અત્યારે ખૂબ જ સારા પગથિયાનું નિર્માણ થયેલું છે. ગિરનાર પર્વતની સામે જ 10મી 11મી સદીથી એક બંધ ઉભેલો ઉમરકોટનો કિલ્લો પણ ગિરનારનું નજરાણું છે. રાજા ગ્રહરૂપીએ બંધાવેલા કિલ્લાને સોરઠના સત્તા પલટ તેમજ અનેક ગણખંડન મંડન નિહાળ્યા છે. એક એવી કથા પણ અહીં પ્રચલિત છે કે જ્યારે 10મીથી 11મી સદી દરમિયાન રાજા સિદ્ધરાજ જયસિંહે Junagadh પર આક્રમણ કર્યું અને રાણક દેવીના પતિ રાખેંગરને મારી નાખ્યા હતા. રાણી રાણકદેવીએ ગિરનાર પર્વત પાસે શરણ લઈ ભાઈ સમાન ગિરનારને આહ્વાન કર્યું કે તમારા ભાઈ રાંખેંગર માર્યા ગયા છે તો તું કેમ ઊભો છે? આથી ગિરનાર પર્વત તેના પથ્થરો હલવા લાગ્યા અને આ વખતે ગિરનાર પડવા માંડ્યો અને રાણકદેવે તેને પડતો રોકવા માંડ્યો. પડમાં પડમાં મારા આધાર. ગિરનાર ત્યાંથી સ્થિત થઈ ગયો અને રાણીના આદેશથી ગિરનાર શાંત થયો અને તેમજ તેની ઘણી શિલાઓ પડતા પડતા રોકાઈ ગઈ હોય તેવું આજે આ દ્રશ્ય દેખાય છે. ઉમરકોટ અને નીચલો કોટ આ શિલાઓ જોવા માટેનું મુખ્ય સ્થળ છે. ગિરનાર પર્વત અને તેની પૌરાણિક કથાઓ. ગિરનાર પર્વત આજે પણ એવા શિલાખંડ લટકેલા છે જેમાં રાણી રાણકદેવીના હાથના નિશાન દેખાય છે. ગિરનારની સ્વર્ણરેખા નદી પૌરાણિક મહત્વ ધરાવે છે અને કહેવાય છે કે નાગરાજના આદેશથી આ નદી પાતાળમાંથી ઉત્પન્ન થઈ છે અને પૃથ્વીને પવિત્ર કરવા માટે ગિરનાર પર્વતમાં અવતરિત થઈ જતી. ભગવાન કૃષ્ણના ભાઈ બલરામની પુણાત કથા રેવતી સાથે જોડાયેલી છે અને રેવતી દેવી પણ ગિરનાર પર્વત સાથે સંકળાયેલી છે. જૈન શિખર અને ભગવાન નેમિનાથ. ગિરનારના પ્રથમ શિખર પર જૈન દેરાસર આવેલું છે, જ્યાં ભગવાન નેમિનાથના પવિત્ર ચરણાનંદ વિંદ છે. આ સ્થળે ભગવાન દીક્ષા કલ્યાણક, જ્ઞાન કલ્યાણક અને મોક્ષ કલ્યાણક બનેલા છે. આ દેરાસર ભક્તો માટે પરમ શાંતિ અને મોક્ષનું દ્વાર માનવામાં આવે છે. દેરાસરમાં કુલ 14 જિનાલયો છે, જે અત્યંત પ્રાચીન અને કલાત્મક છે. તેનું નિર્માણ વસ્તુપાલ તેજપાલે કરાવ્યું હતું. અહીંના મુખ્ય મંડપમાં ભગવાન શ્રી નેમિનાથની શ્યામવર્ણ પ્રતિમા છે. પ્રતિમાના દર્શન માત્રથી જ ભક્તોનો પરમ શાંતિ અને આત્મીયતાનો અનુભવ થાય છે. ગુરુ ગોરખનાથ શિખર. ગિરનાર પર્વતમાં ટોચ પર શિખર ગુરુ ગોરખનાથનું છે. અહીં નાથ સંપ્રદાયના નવનાથમાંના એક ગુરુ ગોરખનાથના પવિત્ર ચરણાનંદ બિંદુ છે. પૌરાણિક માન્યતા પ્રમાણે કળિયુગના પ્રારંભે વિષ્ણુ ભગવાને નવનારાયણોને ભૂમિ પર આહવાન કર્યું, જે નવનાથ તરીકે વિષ્ણુનાથ અવતાર છે, જે ભગવાન ગુરુનાથ અહીં અખંડ યજ્ઞ સાથે નિવાસ કરે છે. ભગવાન દત્તાત્રેય મંદિર. ગિરનારના શિખર પર ભગવાન દત્તાત્રેયનું ષટકોણ આકારનું પ્રાચીન મંદિર આવેલું છે. આ પવિત્ર સ્થળે 26 ફૂટ ઊંચો અને 151 ફૂટ કિલો વજનનો ધ્વજસ્તંભ સ્થાપિત છે, જે ગિરનારની પવિત્રતાને, દિવ્યતાને ઉજાગર કરે છે. મુરગી કુંડ અને સ્વર્ણરેખા નદી. ગિરનાર પર્વત પર ચડતા પહેલા ભવનાથ મંદિરમાં દર્શન કરાય છે, જ્યાં નજીક મુર્ગીકુંડ આવેલું છે. મહાશિવરાત્રિ અહીં નાગા સાધુઓ અને તપસ્યાઓમાં અહીં શાહી સ્નાન કરે છે. મૃગીકુંડમાં સ્વર્ણ નદીમાં પવિત્ર જળ વહે છે, જેનો સ્વાદ અમૃત સમાન છે.
માન્યતા છે કે મહાશિવરાત્રિના દિવસે મૃગીકુંડમાં શાહી સ્નાન માટે ચિરંજીવી મહાન સાધુ સ્વરૂપે હાજરી આપે છે. સ્નાન સ્નાન દરમિયાન જે સાધુ કુંડમાં ડૂબકી લગાવે છે તેમાંથી એક સાધુ કુંડમાંથી બહાર નહીં આવે, કારણ કે તે મોક્ષની પ્રાપ્તિ થઈ ચૂકી હોય છે. ગિરનાર પર્વતના રહસ્યમય કુંડ ભીમકુંડ. ભીમકુંડનું જળ ઉનાળાની ઋતુમાં પણ શીતળ રહે છે. આ કુંડમાં જૈન દેરાસર પાસે આવેલું છે અને ગરસપીનું જળ વહે છે. આ કુંડમાં સ્નાન કરવાથી, તેનું જળ પીવાથી રોગ મુક્તિ થાય છે. કમંડળ કુંડ. આ કુંડનું નિર્માણ ભગવાન દત્તાત્રેય દ્વારા તેમનું કમંડળ ફેંકવાથી થયું હતું. આ કુંડમાં આજે પણ અખૂટ જળ ભરાય છે. દામોદર કુંડ. આ કુંડનું નિર્માણ બ્રહ્માજીએ કર્યું હતું અને માન્યતા છે કે આ કુંડમાં ગંગા, યમુના, સરસ્વતી, નર્મદા, સિંધુ, કાવેરી, ગોદાવરી નદીનું જળ પ્રવાહિત થાય છે. આ કુંડમાં અસ્થિઓનું વિસર્જનથી તાત્કાલિક વિઘટન થાય છે અને મૃત આત્માને મોક્ષ મળે છે. આ કુંડમાં નરસિંહ મહેતાએ પણ ભજન ગાતા ગાતા સ્નાન કર્યું હોય એવું કહેવાય છે. રહસ્યમય પથ્થર ચટ્ટી. ગિરનાર પર એક સુંદર અને રહસ્યમય સ્થળ છે પથ્થર ચટ્ટી. રામાનુજ સંપ્રદાયના શ્રી હરિસ્વામીએ અહીં 200 વર્ષ પહેલા નોખા પથ્થરો પર કઠોર તપસ્યા કરી હતી અને 125 વર્ષની વયે તેઓ દેવત્વ પ્રાપ્ત કરીને ગિરનાર પર્વતમાં સમાવી ગયા હતા. મહાશિવરાત્રિ અને ભવનાથનો મેળો. ભવનાથ તળેટીમાં મહાશિવરાત્રિનો મોટો મેળો યોજાય છે, જ્યાં દેશભરના અઘોરી સિદ્ધ સંતો અને નાગા સાધુઓ હાજરી આપે છે. આ મેળાનો મુખ્ય આકર્ષક ભજન અને સાધુના પ્રદર્શન મુરકી કુંડમાં શાહી સ્નાન છે. મહાશિવરાત્રિના દિવસે નાગા સાધુઓ શાહી સ્નાન માટે મુરગી કુંડમાં ડૂબકી લગાવે છે અને માન્યતા છે કે આ દિવસે અહીં ઉપસ્થિત એક સાધુને મોક્ષની પ્રાપ્તિ થાય છે. લીલી પરિક્રમાનો ઇતિહાસ. આ પરિક્રમાનો ઇતિહાસ લગભગ 24,000 વર્ષ જૂનો છે. અગાઉ પરિક્રમા ઋષિમુનિઓ દ્વારા કરવામાં આવતી હતી અને જ્યારે હવે યાત્રા સામાન્ય માનવ દ્વારા કરવામાં આવે છે. પરિક્રમા દરમિયાન યાત્રિકોને જુદી જુદી પ્રાચીન પૌરાણિક જગ્યા જોવા મળે છે, જે એક અનોખો અનુભવ આપે છે. ગિરનાર પર્વતની વિશિષ્ટ વનસ્પતિઓ. ગિરનાર પર્વત પર કુલ 20 કરોડથી વધુ પ્રકારની વિશિષ્ટ જડબુટીઓ અને ઔષધીય વનસ્પતિઓ જોવા મળે છે, જેમાં ચાર ભારવાળી ફળધારી વૃક્ષો, ચાર ભારી બિનફળવાળી વૃક્ષો, ચાર બાર કાંટાવાળી ઝાડ, છ બાર લતાવાળી ઝાડીઓ. આવનારી અનેક રોગોના નાશ માટે આ વનસ્પતિઓ ખૂબ ઉપયોગી છે. ગિરનાર પર્વત પહેલા સમુદ્રના વિસ્તારમાં હતો અને તેની જમીન પર આજે સમુદ્ર સંજ્ઞા જેવી વનસ્પતિ જોવા મળે છે. ગિરનાર પર્વતની અનોખી જડબુટીઓ. ગિરનારમાં એવી જડબુટીઓ પણ જોવા મળે છે જેના મૂળને કાપી અને પકવીને ખાઈએ તો 6 માસ સુધી ભૂખ નથી લાગતી. આ પર્વતમાં અનેક ગુફાઓ અને ગુપ્ત સ્થાનો આવેલા છે. ગિરનારની ગુફાઓ અને સાધુ સંતોની અલૌકિકતા. ગિરનારની ગુફાઓમાં સાધુ સંત, મહંત, સિદ્ધ યોગી, અઘોરી અને મહાત્માઓ સદીઓથી વસવાટ કરે છે. અહીં અનેક મહાત્માઓ પોતાની તપસ્યા પૂર્ણ કરીને સિદ્ધિ મેળવે છે. આજે પણ આ ગુફામાં 200થી 300 વર્ષથી વધુ સમયથી આત્મ ધ્યાનમાં લીન સાધુઓ જોવા મળે છે. જૈન ગ્રંથો અને અન્ય શાસ્ત્રો અનુસાર યક્ષ જેવી અનેક અલૌકિક આત્માઓ પણ ગિરનારના વિસ્તારમાં વસે છે.
ચમત્કારિક ઘટના. ગિરનારમાં રહેતા સાધુ સંતોની ચમત્કારિક કથાઓ અહીંના લોક અને યાત્રિકો દ્વારા ઘણીવાર સાંભળવામાં આવે છે. એક વખત થોડા યાત્રિકો ગિરનારમાં માર્ગ ભૂલી ગયા હતા અને એક યોગી મહાત્માની ગુફા પાસે પહોંચી ગયા હતા. તે મહાત્માએ તેમને શાંતિથી બેસાડ્યા અને વૃક્ષના કેટલાક પાન ખાવા માટે આપ્યા. તે પાન પાપડ જેવા સ્વાદિષ્ટ હતા અને તેને ભૂખ પણ સંતોષાઈ ગઈ હતી. બાદમાં તે મહાત્માએ તેમને ઘાસ ચાટનો ઉપચાર કરીને તેમને યોગ્ય માર્ગ પહોંચાડ્યા હતા. જ્યારે બીજા દિવસે તે યાત્રિકો ફરી તે સ્થળે આવ્યા ત્યારે ન હતી ગુફા કે ન હતા યોગી મહાત્મા. ગિરનારના વિશિષ્ટ સાધુઓ. ગિરનારની ગુફામાં રહેતા નાગા સાધુઓ વિશ્વભરમાં બહાર આવતા નથી. તેઓ માત્ર મહાશિવરાત્રિના દિવસે ભવનાથના મેળામાં દેખાય છે. તેમના અનોખા અને અદ્ભુત કૌશલ્ય યાત્રિકોને મંત્રમુગ્ધ કરે છે. મેળો પૂર્ણ થયા પછી નાગા સાધુઓ મૃગીકુંડમાં શાહી સ્નાન કરીને પાછા પોતાની ગુફામાં પહોંચી જાય છે. ભર્તહરી ગુફા અને પૌરાણિક મહત્વ. ઉજ્જૈનના મહાન રાજા ભર્તહરી, જો વિક્રમાદિત્યના મોટા ભાઈ હતા, પોતાના સમગ્ર રાજપાટનો ત્યાગ કરીને ગિરનારમાં તપસ્યા માટે આવ્યા હતા. આજે પણ ગિરનારમાં ભર્તહરી ગુફા અને ભર્તહરી સ્થાન તેમની તપસ્યાના સાક્ષી છે. ગિરનાર પર્વત માત્ર એક પર્વત નહીં, પરંતુ અલૌકિક શક્તિઓ અને પૌરાણિક કથાઓથી ભરપૂર જગ્યા છે. અહીંનો ઇતિહાસ કરોડો વર્ષ જૂનો છે. ગિરનાર છેવટે મહાદેવનું પ્રિય સ્થાન છે. ગિરનાર પર્વત પર વિભિન્ન પર્યટન સ્થળો આવેલા છે, જેમ કે ઉમરકોટ કિલ્લો, નીચલકોટ કિલ્લો, અશોક શિલાલેખ, આડીકડી વાવ, નવઘણ કૂવો, નરસિંહ મહેતાનો ચોક, રાણક દેવીના હાથના નિશાન વગેરે સ્થળો જૂનાગઢમાં આવેલા છે. મિત્રો, જો તમે ગુજરાતમાં આવો છો તો જૂનાગઢના ગિરનાર પર્વતની મુલાકાત જરૂરથી લેજો. આ પર્વતની રહસ્યમય વારસાનો અનુભવ કરો અને તેની દિવ્યતા સાથે જોડાણ કરો. અને મિત્રો, એક નવા ઇતિહાસના વિડીયો સાથે મળીશું અને કમેન્ટ બોક્સમાં જય ગિરનારી, હર હર મહાદેવ જરૂરથી લખજો. ધન્યવાદ.